આજે તો આપણે કરેસલા પકડવામાં ઊભા રોડે જનાવર જોવા મળી ગયું. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે જવાનું છે દીવની ખાડીમાં. તો ત્રણેય વરરાજા તૈયાર થઈને નીકળી ગયા દીવ તરફ, કેમ કે આજે આપણે ખાડીમાં જવાનું છે. આજે પહેલી વાર આપણે ખાડીનો વીડિયો લઈને આવ્યા છે ને ગુજરાત ચેક પોસ્ટ પાર કરીને આપણે જવાનું છે દીવની અંદર. તો ફટાફટ દીવની અંદર આપણે એન્ટ્રી કરી દીધી. ભાઈ, દીવ સ્માર્ટ સિટી બનવાની છે એટલા માટે જાવ એને રસ્તા બને ને ખાડા ગોડવાનું ચાલુ છે. થોડાક આગળ ગયા હતા તો આપણે બોટું જોવા મળી ગયું. પોરો ખાઈ લો, પોરો ખાઈ લો, સિઝનમાં તમને ખેંચી લેવાની છે. બોટું જોતા જોતા આપણે આવી ગયા મસ્ત મજાના લોકેશન ઉપર. લોકેશન ઉપર તો આવી ગયા, પણ આજે આપણે પકડવાના છે કેરેસલા, તમને કોઈ દી નહીં જોયા હોય. પછી આપણે ફટાફટ કામે લાગી ગયા ને આ ભાઈ જો વ્લોગિંગ કરે, આને ભાઈ બહુ શોખ છે વ્લોગ કરવાનો હો ભાઈ. થોડીક વાર થઈ તો આપણે ઘણા બધી કેરેસલા પકડી લીધા. જો મિત્રો, આ તમે કોઈ દી નહીં જોયા. ઓહો હો હો, ભાગવામાં ને કરડવામાં આ કરેસલા માસ્ટર હોય એટલે આની ખાસ ધ્યાન રાખવી મિત્રો, નકર હોજવાડી દે. પછી આપણે દીવના ભાઈબંધ મળી ગયા તો ભાઈબંધમાં સોડા મંગાવીને સોડાને વેફર ખાઈને ભાઈ ઘડીક મજા કરી હો. તડકાના હાવ મરી ગયા હતા બાપા. પછી તો આ ભાઈબંધમાં મોટો બધી કેરેસલો પકડી લીધો ને હું તડકાનો હાવ તપી ગયો હતો, તો હું આને કમ હાલો ઘેર ભાગી જાય. ઘરનું નામ લીધું તા તો ઊભા રોડે દોડતું જનાવર જોવા મળી ગયું મિત્રો. જો કેવું મસ્ત મજાનું છે જનાવર, તો એની ઘેર ભાગી ગયું, પણ હવે આપણે ઘેર જવાનું છે મિત્રો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો અને ફૂલ વીડિયો જોવો હોય તો આપણે આ ચેનલમાં આવી જાય. બાય બાય મિત્રો, ટાટા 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 ટાટા.